મારે રક્ષાબંધન રાખડે પહોંચવા ના આવી, મારે દુકાને લાઈ લઈને પહોંચવી પડે છે. મારું બોના એટલે તું આવી જ નહીં. મારે હવે ઘરે જવું, વાયર ફોન આવે છે કે નહીં આવતી?
શું બકતા બકતા દોહરા?
હે, મારું બોન રક્ષાબંધન છે તો રાખડે પહોંચવા ના આવી, મેં દુકાને લાઈ લઈને પહોંચું છું.
હા,
મારે શું કરવાનું? મારે બોન
પણ ચાથી કોઈ આવે રાખડી ભરવા? તમે આ બે દાડા હરખા રહેતા નથી, હવે કોઈ આવે તમને રાખડી ભરવા? દારૂ પી પીને ડોલ ડોલ કરો છો તે.
પણ રક્ષાબંધન પણ બોન તો આવે કે નહીં? પીવા શોખ નહીં પીતા, પણ દાખલે પહોંચવા તો આવે કે નહીં?
પણ અલ્યા, પણ એ બુડો કોઈ ના આવે ના કોઈ. તમે આમ દારૂ પી પીને ભાટકો ને કોઈ ના આવે તમે રાખડી ભરવા તો સીધા ઘરે જતા રહો, ત્યાં બબાલું ના કરતા પાછા. ઓવે અને પોંચરા ઘરે જાય તો પાછા.
ઘરે જ જાય છે ને તાર. ઘરે જવું, બોન આવી છે કે નહીં આવી? વાઈટ જો આવે છે કે નહીં આવતી હોજથી. અચ્છા, ક્યાં થઈ રહ્યું દારૂ? હે, એ તમારે દારૂ થઈ બે ઠેલી હતી, હું પીને આવતો રહ્યો છું. હે, બે ઠેલી હતી, પીને આવતો એ દોહરા બે કોઈ ના થઈ રહ્યું. હાડો,
ચા પણ ઓછું પીતા હોય તો
બે હતી, પી રહ્યા, થઈ રહ્યું.
હે થોડું પીવરાય, થોડું આવું. આ આવા તહેવાર છે ને એમ.
હાડો, હવે રક્ષાબંધન બોન આવે છે, રાખડી પોથાડો.
હા, બોનું ઘરે આવે ને તમે પી પીને આમ રબડતા ફરો. હે, તો મારે તો અમે તો આ ખડ આ ખડ ઉખાડા હારા, અમે તો સંપલ નહીં, આ થોડું થોડું ખડ ઉખાડા હારા.
તમે તમે સંપલે તો વેચીને પીવો છો. સંપલ સંપલ વેચીને પીજન કે પીને આયા અમન કે હરા.
અને આ જેટલું બોનાને દુઃખ જેટલું લાગે તમે આવું પી પીને આવો એટલે કે મારા ભાઈ એક દાડો આવે તો એ હરખા ના રે એમ.
હાડો, થઈ ઘરે ઘરે હેડ, એ નથી ઘરે નથી.
હે, તો
હાડો, મો તને હોગો પાઈશ, તું શું કરું ચિંતા કરે?
અમે ક્યાં અમે ક્યાં
એટલે રોટલા બોલા કીધું કે નહીં? આમ ફોન બોન કર્યો?
ઓય ઓય કીધું છે અહીંયા.
ફોન કર્યો તો ને?
ઓય ઓય ફોન કર્યો તો.
ઓવે પાછા ને રોટલા બોટલા વળી ગાધા કરતા હશે, વળી એક થાય છે એમ.
ના ના, એમ તો મારા ભાઈની જમતમ નહીં ગાધા વગર નહીં આ બાજે.
એવું એમ ને?
ઓય, તમને ભૂસા નહીં કાઢે નથી હો.
ના ના, ભૂસેનું ક્યાં હાટું છે, પણ કીધું જ બસ વળી તારે.
ઓય
લાલાજી કેમ
ઓવે
જો માર ભાઈ આવે.
છે? આવો હજુ ઘેર પાસે શું શું મોરથી હરિયા તો હંસા બોલ તમને બે દાડા ચેડા આયા હતા, ભલે તો જતી રહી.
આવો, રામ રામ.
ઓય બોનને રાખડી
બધા હતા એટલે મને નતું આવવાનું.
પણ એને બોન ને આયા પણ ગાળો પાડીને તમારે આબુ પડે કે તારે એવું તો.
એટલે પણ આયા તો મારે બોલ એટલે રાખડી બાંધીને પાછા કીધા આપણે
પણ હવે તમારે ભૂડું ક્યાં શેઠું છે?
તમારા ઘરે મહેમાન હોય ના આવરે ને મારે.
સેટું તો નહીં. હા તાર
અને બાય ઘરનું છે ભૂડું, આવતા એ કલાક એક કલાક ચાલુ, બે કલાક ને ગાળો પાડવો પડે.
ઈ
મહેમાન મહેમાન કરી તમે ભૂડું રોકો ના પાડશો અમારા હંસાને. હોવે
વખો તો નહીં પડતા છે પણ આયા તો હેડ હેડે ના વાળું ને એમ.
એટલે જવા દીધો આપણે એ વાતે બધા હારું હેડો.
હારું લ્યો, અશ્વિન જો ને ઘરે અમે જાદુ હવે આજુ સાપણી કરવા.
હારું હો હારું
એમ તો હું આવરો છે તો ઓટો મારીને પાછો.
હારું હો
હો
એ હો.
એ હારું હટાવ હટાવ તો ભાઈ હેડ જવાના પાસે એમ.
ઘરે અમે પાછા આવજો. હવે એમ એસબી આકાશમાં આવે તારો હતા તમારે ક્યાં જોવાના હોય છે?
હારું
કેટલા હરખમાં જાહેરા હંસાની તો પેલો તો દારૂ પી પીને ફરાઈ રહ્યો ને હવે મારો બધું હું શેતર દઈને હટાવું ને મારે જવું પડશે એના ઘરે. મેં કીધું રમણ ભમણ બોલશે, એટલે લાલાજીને બોલશે અને છોડીને બોલશે, મારો બધું જવું પડશે હટ.
પહોંચ્યા પહોંચ્યા
હવે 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 લ્યો, દરવાજો ખોલી આવો.
આવી ગયા કોણ દરવાજે તો ઉદય દરવાજો ખોલ ખોલ ને ઉદય.
ખોલો, તમે ખોલો. હું તો અડતી નહીં આવું તો ખરે.
ઓહો
દરવાજે આવું કેમ કાઢું છે? હાય, ઉભા રહો.
બે
હવે હવે પાડતા નહીં.
નહીં પાડો નહીં સારું ભાઈ
બેસન બેસન પગાવશો ને ઘરે આવી. હવે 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 પાડશો તો.
ઓ લ્યો તો ઉતરો.
આય જો,
હવે ઉતર્યા પણ પાડશો
ઉતરો ઉતરો. કેમ કોઈ ઘરે લાગતું નહીં શું? ઊંઘ્યા હુઈ ગયા છે, હુઈ.
તમારે પૈસા તાર મજા છે કોણ લગે લગે તાર ભાઈ તો મજા છે કેવા.
હવે ઊંઘ્યા છે. ઉભા રહો, તારે થાચે હશે કામ કરી કરી.
ઓ સાચે લગે
એ એ આવ,
વીરબાદન છે.
તાર બોન આઈશું, તાર બોન.
હે બોના
હવે જો ભાઈ છે તે મારા ભાભીની તાર જોઈ ગયો,
જો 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 ઉભા થઈ જો તમારા ભાઈ
હે એ તો ઉપડી રાતે બમ બોલાય છે.
મારા ભાભીની ચમ.
હે આખરે ભલા બે મિલે ઉભો મારે છે બનાવવાળી બધા એમ થતી હતી.
હા, પણ બે ના મેં કઈ
ઓહો બરાબર.
વાહ આવો
તો પડતા નહીં.
આ તારો
હળવે હળવે. ના ના હવે બેઠો હોય.
ઓયા તાર ગોદડો
ના ના કોઈ નથી રાખું કોઈ એમને બેહો.
આવ તારો ને બના બે બે હા બે બે
ઉભા રહો. હા
સારું છે ને તાર માર બની વખા નહીં પાડતા પાછા.
હો, સારું છે એકદમ. ના, નહીં વખા પાડતા.
ઓ ના બે દાડા મને લઈ જાવ ને પોપટ જેવા થઈ જાય છે એમને.
ના ના, નહીં વખા પાડતા.
તમારે ત્યાં આબુ ને અહીંયા
હા હા,
તાર રક્ષાબંધન ચારે તું હવે કેમ આવી તા?
મહેમાન આયા હતા ઘરે એટલે.
હે પણ મહેમાન તો આવ્યા હતા મારે બને, તારે એકલે તો આબુ તું રાખે ભરવા મન.
હું મહેમાન આયા હતા પણ એક
પણ રહેવું પડે ને તો એ તો એને રહેવું પડે.
તમે શું કરવાનું? હોળી થોડા બના હતા
પણ રહેવું પડે, અમારે બોનની આયા એટલે રહેવું ના પડે.
જતા રહ્યા તા શું પતા હાથે અમે કોણ જાતી પૈસા ના આલો પાછા. હો ઓવે ને રમતા ઓવે સાબકા બાજુ તને મને ફોન કરો, હું પાછા તરત એકો લઈને આવું.
ના ના પૈસા જ નહીં હાલતી હો, નહીં પતે નહીં રમતા. હમ હમ
અને પાછા પીવાને મેં ગયા.
ના ના એ તો નહીં પીતા. હમ હમ
તું પણ ડુબળી પડી જશે. આ મારે બેન કોઈ ખવડાવતા જ લાગતા નહીં.
ના ના ખવડાવે છે પણ કોમ વધારે હોય છે, કોમ વધારે હોય છે.
હે ઓવે પાછો ઢોર હોર દોરાવો શીખડાવો ને કશું આવો આંખો પકડતા નહીં આવડતો એમ તો પાછો.
ના ના આવડે છે, ડોહે છે હમણાં તો.
ઓવે ના કે બકરી લાય તો બે પોસી આવે દોવે આવે.
હે ભયા તાર કાકો ચા ગયા?
હો હે
કાકો ચા ગયા?
જ્યાં વેલના મૂળિયા કાઢવા બા પોણે વાળા
ચમ પોણી વાળા મીચા?
એ ખાવાની
આ તમારા ભાઈ જુઓ કાકા ને તમારે પોણી વાળવા મેલ્યા છે કો.
આ તો ગોડો છે ના ગયું.
કાકા ખાવાનું જોતું
પીને આવીને ઓછા છે.
તમારે નહીં જોતું?
તો આવડો કાકા ડેફો વધારે કર્યું છે ખાવા જુએ તો ના જાય પોણે વાળો મારે ક્યાં પેલું કરવાનું?
તો સુઈ જાય રસ થાચો લાગે, પોણી વાળતો છે. આશી રાત નો ઉજાગરો લાગે ને.
હું થાચો ને આની કદી રાખડી બધો રાખડી આલ્યો ઓછા વાળા પીને આયા
હે
હવે તો હમણાં જાગશે.
છે. ઓય પા મોસે બજ મોસે ના પાયે રાખડી.
પાયા નહીં બોધી તો હમણાં જાગશે, ઉતરી જશે. દારૂ પીધું છે હો, મને ખબર પડે છે આમ.
મારો બેટો આ એ દારૂ પી પીને પડ્યો રહેશે ને આવતો છે નહીં. આ ચાર હા ના થઈ ગયો તો આ પાણી વાળો મીએ આવતો નથી. અને ઓહો છોડીને આયા છે. આ તો જો મજા પીન મારા બેટાનો આને કાંઈ પડી નથી. જેવા મજા છે એ જમીન દે છે.
એક કાકો આયા જો, આમ કાકો છેડે આયા, છેડે મોરે નથી આયા.
આવો બેટા, આવો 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 બેટા,
ઓય
ઓય આવો કાકા.
એ આવો તમે.
ઓય
હા જો મજા જો મજા.
હા
ત્યાં ઉઠ ઉઠ આમ ઉઠ આમ ઊભો થા. આ મહેમાન આયા, ઊભો થા ઊભો.
શું બન્યું કહો તમે?
તો ઉજાગરો લાગે ને.
ઓહો હો, જો પીન પડ્યા. આમ પાણી પાણી પાયું કે ના પાયું?
કાકા પાયો ના ભર્યો ને ભર્યો આ પડ્યો ને
જા લોટો ભરી પર લેતા હે. ઉઠ ઊભો થા,
પાયું પાયું
પાયો બોન પાયો ના પાયો આમાંથી
ઊભો થા, લોટો ભરી લેતા.
પાયું પાયું પીધું પીધું.
પાય હારું વળો હમણાં.
તમે આવતા રહેજો. અમે વાર આપણ બે બે આયા તારો. હા
હા
બધા આમ બધું સુખ શાંતિ ને?
હા તમારે
અમારે આ બાલે આ શું સુખ શાંતિ? અમારે તો આમ ને પીન પડ્યા હોય આખો દાડો.
હવે એક તો હા
બૈરું જતું રહ્યું ને આ ક્ષેત્રમાં કામ હોય તો કતું કોઈ તાકતા છે નહીં.
આપણે રાત રાત્રે આ ને હોજ
આખો દાડો પીન રવડવાનું હોય છે અહીંયા.
ત્યારે જો
ને પછી જાવ છો ગામમાં બેન.
તો મોડા દાશે અમે રાત્રે આવવાનું છે.
ના બેટા, લોટો ભરી દે માં ખાવું હે.
લોટો
હવે
હોય પાણી લોટો ભરી દે.
ખાધા છે ને.
હોય ના લોટો ભરી દે આવતી. તમે ઠીક છો આમ બધું?
હો
રેડી? શું કરો છો?
જમીને શું શું પાડા સારે જમીન શું હોતો છે? જમીને આખો દાડો પીવું છે પાડા આપણે હોન પીવા પૈસા લાય રૂપિયા.
મારા અહીંયા કશું હોય છે, શું કરો?
પોણે વાળવા મેલતા હોય તો
તમે સોના કાકા જમી જ નહીં
આ શું કરે? કશું પાણી ઊંધા વાળે રે.
ધંધો કર્યો મારા જેટલો આખે બોરું બોરું ભાઈ તમે શું કર્યું કહો? હા ખાઈ ખાઈ પાડા જેવા થઈ ગયો ને અમને તો આખો દાડો કોમ જ કરાવવું છે.
અમે તો આટલું તો કર્યું, તમે કશું ના કર્યું.
અમે બીજું શું કરાવ્યું? તમે
તમે ઈચ્છા અમે આયા તા બેઠા હતા, તમે ક્યાં કશું કર્યું?
પી પીને પડી ગયા હોય છે આખો દાડો.
હા
ક્યાં પાવે છે અહીંયા?
તમે માર બોના ડુકા કાઢ્યા પર આ બોન બોન જજે રાખ ને ભજ પરે લે.
હાલો કોણ પીવો?
હવે અત્યારે તમારે ક્યાં ઠેકાણા છે? આને શું રાખડી બાંધાવે? તારે ઠેકાણા નહીં. કાલે તો રાત્રે આવવાની છે ને, આજે અમે હાથની મોડી ઉતરે ને તાર પાસે મોજજો એને.
ઓ રાત તો રહેવું પડશે. સારું,
અત્યારે તમે તારે અહીં ખાવાનું કરો છો.
હેડો તો આપણે
કરો બે હાડો અહીંયા.
લે.
આમ થોડુંક તો ફોન છે કે નહીં, આમ ફોન છે કે નહીં? આટલું ઓછું પીતા હોય તો આટલા
કાકા, કોક મહેમાન આવે તો મારે હમું ટક ટક ને થવાનું પાછું.
લકે શું કરશો? આજ તો લાવજી અમે નામે હોકો હોકો લાવજી કોણ
પાછા મારા બાવન ગામમાં કેટલી આબરૂ છે.
આમાં
એટલે બા શું છે બા? બા અલા પણ બા રવા દો કીધું તો હવે આ તહેવાર જેવું છે, બે દાડા પીવે, બે દાડા પીવે તો તહેવાર જેવું છે, બે દાડા પીવે.
હાલો પીએ છે આખો દાડો, આખો દાડો પી પી મહેમાન પરોણે મારા પેલો હરખે રહેતો નથી. મહેમાન પરોણે તહેવાર જેવું. ના ના, મહેમાન આવે તો ઘરે આમ પીન આખો દાડો પીને ઓલી છોડી રાખે બાંધવા આવી ગઈ.
પણ પીન આવે તાર બા તમારે ના કહેવાનું, વહેલો દાડો ઉગે તાર કેવું પડે, ઉઠે તાર પાંચ વાગે.
ભલે ઢેસી ઢેસી આ આવતા રે.
તમે શું
તો પેલા બખે પાડે ઢેસીને જ આવે ને, તો પહેલથી આમ બોઠા લેવાના હતા.
હે મારો બેટો મારો લોહી પીધું.
પોતે તાર ફાખા સર્યા છે ને ફર્યા છે ને અમન કે કે કરે પાછા તારે અમન કે
અને અમે દારૂ પીને આવે તાર
મારો દારૂ પી એને પાવે છે મારા બેટા.
દારૂ પીને આવે તાર કો દારૂ જે ઉઠે તાર કો કે કે ના પીસ દારૂ એમ.
મહેમાન
એટલે હું કોહરો કે આ તમે એટલે કપામાં ચારા બાંધવા છે મારો બેટો. આ દસ ઢેસીને આવ્યો હોરો,
ઈ તો આમ બહુલે ઝાલ લઈ જવો પડે કે હું ઠેઠ ચેરા પહોંચવાના છે એમ.
ઢેસીને આવ્યો હોરો.
એટલે આટલી બધી કોક મહેમાન આવે બોલાય, એમ એમ ના કહેવાય.
હોવે
એકલા ઘરે આવે મહેમાન આવે ટક ટક થાકે એ શું પાલે? મારે કેટલી આબરૂ છે બાર ગામમાં.
હોવે હાસી છે.
ચા રાશિ આબરૂ, ચા રાશિ તમે હવે આબરૂ તો ચાય રાશિ નહીં.
સારું લ્યો હવે તો પટી ગયું હવે.
પણ ફોટો કશું કરતો નહીં. મારા પાણી કોરે અડેલું આ રેઢો મેલીના છોડી આજ મારે કરી આવવું પડે. મહેમાન આવ્યા છે એને રાખડી બાંધવા આવ્યા છે.
ઈ તો પણ તમે પેલા બખે પડ્યા છે એ મારો ત્યારે મેલું ફોલે જા. તો તું દાદી જા, પાણી બદલાતા જાય, પાણી હડે જા, પાણી બદલાવતા ને એ થોડુંક એક બે પાળી નાખવાની છે, પાણી હજુ નાખતો રહેજે ને ફકવાડી પર અટક લાઈશ પરી
હે
કશું કશું કાંઈ કાંઈ કરતા નથી કાંઈ.
પાછી તારા બાપ ને તું હોય
એટલે પોણે આખમ હેડીને આવતો રહું. પોણ દાડા છો અડધો પોણે ઓય પોણે
હાઈડ ઈ હાડતા નહીં ને ચારે ચારો વાળતો ચારે ચારો તો કોક ખાશો ને શું ખાશો?
એ માઈડ થી થોડુંક વાર દે જ હોવે.
સમાધિ નું પોણે લાગે.
તમારી વાળશો તમે તાર અમે.